નમસ્કાર દોસ્તો, આજે આપણે જાણીશું ચેહર માતાજીના પ્રાગટ્ય અને તેના ઇતિહાસ વિશે. તો મિત્રો, આ વાત અંદાજે 1000 વર્ષ પહેલાંની છે. એક રાજપૂત દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈને મા ચામુંડાએ રાજપૂત દરબાર કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો. પાકિસ્તાન અને ગુજરાતની સરહદના હાલર ગામમાં શેખાવતસિંહ રાઠોડને ત્યાં જ જગતની ચેહરમાં પ્રગટ્યા હતા. મિત્રો, ચેહરમાના પ્રાગટ્ય પાછળ એક રાજપૂત દરબારની જગત જનની પર અસીમ શ્રદ્ધા, સેવા અને સમર્પણથી કથા જોડાયેલી છે. રાજપૂત દરબાર શેખાવતસિંહના લગ્ન અનેક વર્ષો વીતી ગયા હોવા છતાં તેમના ઘરે શેર માટીની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમણે ખૂબ જ પ્રાર્થના કરી, પણ તેમની આ ખોટ પૂરી નહોતી થતી. એવામાં એકવાર તેમને કોઈ મહાત્માએ ચામુંડા માતાની પૂનમ ભરવાનું તથા આરાધના કરવાનું કહેલું હતું. શેખાવતસિંહ નિયમ રીતે પૂનમ ભરી અને દરરોજ ચામુંડા માતાની પૂજા આરાધના કરી. જેમની પૂનમ ભરવાનું પૂરું થયું કે માતાજીએ તેમને સપનામાં સંકેત આપ્યો. ચામુંડા માએ સ્વરૂપમાં સપનામાં આવીને આશીર્વાદ આપ્યા હતા કે તારા રાજ દરબારમાં કેસુડાનું ઝાડ છે, ત્યાં મારું ઘોડિયું બંધાવજે, એ જગ્યાએ હું તને મળીશ. આ સાંભળીને રાજપૂત ખુશ ખુશ થઈ ગયા. તેમણે માતાજીના આદેશ પ્રમાણે કર્યું અને થોડા સમય બાદ સપનાની વાત સાચી પડી. મિત્રો, શેખાવતસિંહને ત્યાં ત્રણ ત્રણ દીકરીઓનો જન્મ થયો. તેમાં એક હતા ગંગાબા, જેમાં બીજા હતા સોનબા અને સ્વયંભૂ કેસુડાના ઝાડ નીચે મળ્યા હતા તે ત્રીજા ચેહુબા. ચેહરમાનું મૂળ નામ ચેહુબા હતું, જેમનું કેસરબા જેવું હાલમણું નામ પણ રાખવામાં આવ્યું હતું. ત્રણ ત્રણ દીકરીઓ જોઈને રાજા રાણીના હરખના પાર ના રહ્યો. ચેહરમાં જે દિવસે પ્રગટ થયા એ મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો શુભ દિવસ હતો. તેથી આ દિવસને માતાજીના પ્રાગટ્ય દિન તરીકે પણ મનાવવામાં આવે છે. ચેહરબાઈ તો સાક્ષાત માતાજીનો જ અવતાર હતા, એટલે તેમના વ્યક્તિત્વનું ઓજસ તેજસ પણ નિરાળું હતું. આમ કરતાં કરતાં ચેહુબા 7-8 વર્ષના થયા. આ ચેહુબા જુવાન થયા એટલે તેમના લગ્ન નગર તેરવાડા ગામમાં વાઘેલા પરિવારમાં કરાવાયા. ચેહુબાના લગ્ન થયા કે તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. ચેહુબાના પતિના મૃત્યુનું કારણ તેરવાડાના લોકો ચેહુબાને માનવા લાગ્યા, પણ લોકોને ખબર જ ન હતી કે આ સાક્ષાત ચામુંડાનું સ્વરૂપ છે. મિત્રો, આમ થોડો સમય પછી તેરવાડા ગામમાં જૂનાગઢના સાધુનો આશ્રમ હતો. આ સાધુમાં જે મુખ્ય સાધુ હતા તેમનું નામ ઓગધાર્થ એટલે કે ઓડેધરનાથ હતું. એટલે ચેહુબા રોજ આ સાધુની પૂજા કરવા જતા હતા. ગુરુ ઓગધાર્થ એ બહુ સમય પસાર કર્યા પછી ચેહરમાને એક નિષ્ઠા બનાવ્યા અને તેમને તૈયાર કર્યા. આધ્યાત્મિક તાલીમ આપીને પછી ચેહરમાને તેમને નિષ્ઠા બનાવ્યા આધ્યાત્મિક અને તાંત્રિક વિદ્યામાં. આમ કરતાં કરતાં તેરવાડાના લોકોને ખબર પડી કે ચેહુબા રાજપૂત થઈને સાધુની સેવા કરવા જાય છે. ચેહુબા રોજ આ સાધુની ભક્તિ કરતા અને તેરવાડાના ગામના લોકોને ચેહુબા વિશે અલગ મલગની વાતો કરવા માંડ્યા. એટલે વાઘેલા પરિવારે ચેહુબાને સૂચના આપી કે આજ પછી આ સાધુની સેવા કરવા તમારે જવાનું નહીં. પરંતુ તોય ચેહુબા આ સુધી આ સાધુની સેવા ભક્તિ કરવા જતા. એક દિવસ આ વાઘેલા રાજપૂતોએ વિચાર કર્યો કે આ બાઈ આપણું કીધું માનતી નથી, આપણે આ બાઈને જોઈએ જ નહીં, અને ચેહુબાને મારી નાખવાનો કારસો ઘડ્યો. પછી ચેહુબાને તેરવાડા ગામની વાવમાં ફેંકી દીધા. જેવા ચેહુબાને વાવમાં નાખ્યા એટલે વાવમાંથી અવાજ આવ્યો કે અલ્યા, તમે મને ઓળખી ના શક્યા. હું ચામુંડાનું સ્વરૂપ ચેહુબા હતી, પણ આજથી ચેહર માતા તરીકે જગતમાં ઓળખાઈશ. અને જતાં જતાં મારી ચેહરની એક વાત સાંભળતા જજો કે તારા આ નગરના તેરવાડા ગામને ઉજ્જળ બનાવું ને તો મને માનજો કે માં ચેહર માતા બોલ્યા હતા. પછી ચેહર માતાએ વિચાર કર્યો કે હું આ કૂવામાં જ બેસી રહીશ તો મને ઓળખશે કોણ? આમ વિચાર કરીને ચેહર માતા રથડો જોડીને મરતોલીની મીઠી વરખડીએ ઉતર્યા. ત્યારે મરતોલી ગામનું જૂનું આરયોનું ગામ હતું અને આવી રીતે માતાજીનું મરતોલીમાં પ્રાગટ્ય થયું. અને મરતોલીના લોકો ખાલી ચેહરમાના જ નામ પર જપવાથી જ ઘણા બધા ફાયદા થવા લાગ્યા અને ચેહરમાં પણ ઘણા બધાને આશીર્વાદ આપતી હતી અને તેમની ઈચ્છાઓ પણ પૂરી કરતી હતી. મિત્રો, ચેહરમાં રોજના 3 સ્વરૂપ બદલે છે. ચેહરમાં તમને નાની છોકરી કે મોટી ઉંમરની સ્ત્રીના સ્વરૂપમાં જોવા મળશે. ચેહરમાં તેમના ભક્તોની બધી જ ઈચ્છા પૂરી કરે છે કે જે ભક્તો તેમના સાચા દિલથી પૂજા કરે છે અને જે ભક્તો તેમની માન્યતા પૂરી કરવા માટે કોઈ પણ પરીક્ષા આપવા તૈયાર હોય છે. ચેહરમાં હંમેશા સત્યનો સાથ આપે છે અને જૂઠાણું બંધ કરે છે. ચેહરમાં એ ચામુંડાનું બીજું સ્વરૂપ છે. ચેહરમાં તેમના સાચા ભક્તોને જ દર્શન આપે છે. ચેહરમાં મંત્રમાં વધારે માને છે અને જો સાચા દિલથી મંત્ર જપો તો ચેહરમાં જલ્દી મદદે આવે છે. ચેહરમાનું બીજું નામ ભવાની પણ છે અને ચેહરમાં તેમના ભક્તોને બહાર કાઢે છે કે જે ભ્રમમાં ફસાયેલા હોય છે. ચેહરમાનો અવતાર કેસુડાના ઝાડ નીચે થયેલ એટલે કે તે કેસર ભવાનીના નામે પણ પ્રખ્યાત છે. ગુજરાતભરમાં ચેહરમાના નાના મોટા ઘણા બધા મંદિરો આવેલા છે. અમદાવાદમાં મેમનગર, મણિનગર વિસ્તારમાં તેમજ મરતોલી, પીપળજ સહિત અનેક જગ્યાએ ચેહર માતાના મંદિરો આવેલા છે, જ્યાં જ્યાં ધામધૂમપૂર્વક ચેહરમાનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે. આ ઇતિહાસમાં મિત્રો તમને કંઈ પણ એવું લાગતું હોય કે કોઈ ભૂલચૂક છે તો પ્લીઝ મિત્રો મને જણાવજો, મારી કોમેન્ટ બોક્સમાં લખજો. અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.